વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતના પ્રવચનમાં આપણે બધા ભગવાનના ગુણોની ઉપર વાત શ્રવણ કરતા હતા. ગયા વખતના પ્રવચનની અંદર આપણે બધાએ પરમાત્માની અંદર રહેલા શૌર્ય ગુણ, સ્થૈર્ય ગુણ તથા માધુર્ય ગુણની ઉપર થોડી ચર્ચા કરી હતી. હવે આજે પરબ્રહ્મ પરમાત્માની અંદર જે ગાંભીર્ય નામનો ગુણ છે, ચાતુર્ય નામનો ગુણ છે અને સામ્ય નામનો ગુણ છે, તેના પર આપણે થોડી વાત શ્રવણ કરશું. ગાંભીર્ય એટલે શું? તો ભક્તોની ઉપર અનુગ્રહ કરવો કે વદાન્યપણું વાપરવું વગેરેનું મૂળથી જ કોઈથી પણ જાણી શકાય નહીં તે ગાંભીર્ય ગુણ જાણવો. અથવા તો સમુદ્રની પેઠે ક્યારેય પણ ક્ષોભ નહીં પામવાપણું તે ગાંભીર્યપણું કહેવાય છે. કોઈક ભગવત ભક્તની ઉપર અનુગ્રહ કરવો હોય તો બહુ બ્રહ્માદિક દેવતાઓથી લઈને એ ભક્ત પણ જે છે એ જાણી શકતો નથી. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાએ આપેલા ત્રણ મુઠ્ઠી પૌવામાંથી કેવલ એક જ મુઠ્ઠી પૌવાની અંદર સુદામાને ત્રિલોકીનું ઐશ્વર્ય જે છે એ પ્રદાન કર્યું છે, પરંતુ સુદામાને એ વાતની કોઈ પણ જાણ નથી. તો આ પ્રમાણેનો જે ગુણ હોય ને તેને ગાંભીર્ય ગુણ કહેવાય છે. અથવા તો જે પ્રમાણે સમુદ્ર જે છે એ ક્યારેય પણ ક્ષોભ પામતું નથી, ગમે એટલી નદીઓ એની અંદર જઈને પ્રવેશ કરે છતાં પણ સમુદ્ર જે છે એ જેમનો તેમ રહે છે. તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા ક્યારેય પણ ક્ષોભ પામતા નથી અને જે ક્ષોભ નથી પામતા એને જ ગાંભીર્ય કહેવાય છે. અને એટલે જ માટે વિષ્ણુ સહસ્ત્ર નામની અંદર ભગવાનનું એક નામ આપવામાં આવેલું છે ગંભીર, તથા બીજું પણ એક નામ આપવામાં આવેલું છે ગંભીર આત્મા. કહેવાનું તાત્પર્ય એ છે કે ભક્તોની ઉપર અનુગ્રહ કરવો હોય તો મૂળથી પણ કોઈ જાણી શકતું નથી, એને ગામ્ભીર્ય કહેવામાં આવે છે. હવે આપણે પરમાત્માની અંદર રહેલા ચાતુર્ય ગુણની વાત કરીએ. ચાતુર્ય એટલે શું? જેમ ગ્રહસ્થ પુરુષ પોતાની પત્ની પુત્રાદિકની અંદર દોષ જોવા જાણવા છતાં પણ તેને હૃદયથી ક્યારેય પણ સ્મરણ કરતો નથી અને એના દોષ જે છે એ ઢાંકે છે, તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા પોતાના આશ્રિતોના દોષોને જાણવા છતાં પણ તેનું હૃદયથી ક્યારેય પણ સ્મરણ કરતા નથી, પરંતુ એમના એ દોષને ઢાંકે છે. એવી જે નિપુણતા જેની અંદર છે એ ચાતુર્ય ગુણ જાણવો જોઈએ. કહેવાનું તાત્પર્ય એ છે કે આશ્રિતોના જે દોષો છે એ દોષોને પરબ્રહ્મ પરમાત્મા હૃદયથી ક્યારેય પણ સ્મરણ કરતા નથી. એ દોષો જાણે છે, છતાં પણ એ દોષોને ક્યારેય પણ હૃદયથી સ્મરણ નથી કરતા અને એના એ દોષો જે છે એને પરમાત્મા ઢાંકે છે. કારણ કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જીવ પ્રાણી માત્રના માતા અને પિતા છે. જે પ્રમાણે માતા પિતા પોતાના પુત્રના દોષ જોવા છતાં પણ એને ઢાંકે છે, તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા પોતાના આશ્રિતોના સર્વ દોષ જે છે એને ઢાંકે છે. કારણ કે પરમાત્માની અંદર આ ચાતુર્ય નામનો ગુણ જે છે એ રહેલો છે. વિભીષણના પ્રસંગની અંદર આ વાત જે છે એ સ્પષ્ટ રૂપે જોવા મળે છે. સુગ્રીવ, હનુમાનજી મહારાજ વિભીષણની અંદર અનેક દોષો બતાવે છે, છતાં પણ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ લોકોને એવું કહે છે કે વિભીષણ જે છે એ મારો શરણાગત છે. અને એ પ્રમાણે કહી વિભીષણના બધા જ દોષોની ઉપર ભગવાન જે છે એ પડદો મૂકી દે છે. આ પ્રમાણે પરમાત્માની અંદર ચાતુર્ય નામનો ગુણ છે. જે પણ કોઈક વ્યક્તિ એવું સમજતો હોય કે હું તો અપરાધોની ખાણ છું, હું ભગવાનના શરણની અંદર કેવી રીતના જઈ શકું, તો તેણે આ ભગવાનના ચાતુર્ય નામના ગુણને સંભાળી રાખવો. ભગવાન શ્રીમન નારાયણ એટલા બધા કૃપાળુ છે કે પોતાના શરણની અંદર આવેલા ભક્તના એ દોષ જે છે એ જોતા જ નથી, એના દોષની ઉપર પણ એ પડદો નાખી દે છે. કોઈક વ્યક્તિ એના દોષ બતાવે તો એ દોષને પણ ભગવાન જે છે એ કંઈ ગણકારતા નથી. માટે ભક્તો, પરબ્રહ્મ પરમાત્મા જે છે એ એટલા બધા કૃપાળુ છે કે પોતાના આશ્રિતોના ક્યારેય પણ દોષ નથી જોતા. માટે એમના શરણમાં જઈને પોતાનું કલ્યાણ જે છે એ સાધી લેવું, કારણ કે ભગવાનની અંદર આ ચાતુર્ય નામનો ગુણ છે. હવે આપણે ભગવાનની અંદર જે સામ્ય ગુણ છે તેના પર વાત કરીએ. સામ્ય એટલે હું તો સમનો ભાવ, તેને સામ્ય કહેવાય. જાતિ, આકાર, વિદ્યા, વૃત્ત વગેરેની વિષમતાવાળાઓની પણ શરણ્ય રક્ષક થવામાં વિશેષ નહીં સમજવાનો જે સ્વભાવ તે સામ્ય કહેવાય છે. આવી સર્વ ઉપર સમતા હોવાને લઈને જ ઊંચ નીચ જાત્યાદિકના વિભાગ વિના સર્વ કોઈએ ભગવાન આશ્રય કરવા યોગ્ય થયા છે. ને આ અર્થ જે છે એ શ્રુતિ સ્મૃતિઓની અંદર સ્પષ્ટ રૂપે વર્ણવેલો છે. શ્રુતિ કહે છે સર્વસ્ય શરણમ સુહૃદ. ભગવાન શ્રી રામ કહે છે વિભીષણો વા સુગ્રીવ યદિ વા રાવણ સ્વયં. અર્થાત કે હે સુગ્રીવ, વિભીષણની વાત તો બાજુ પર રહી, જો રાવણ પણ મારા શરણની અંદર આવશે તો હું એને અભયદાન આપી દેવા. કહેવાનું તાત્પર્ય એ કે રાવણ જેવો નીચમાં નીચ વ્યક્તિ પણ જો પરબ્રહ્મ પરમાત્માના શરણની અંદર જાય તો પરબ્રહ્મ પરમાત્મા જે છે એ એનો સ્વીકાર કરી લે છે. કારણ કે પરમાત્માની ભૂત પ્રાણી માત્રની ઉપર ક્ષમતા છે. ભગવાન ગીતાની અંદર કહે છે સમોહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યોસ્તિ ન પ્રિયઃ. અર્થાત કે હે અર્જુન, મને સમસ્ત ભૂત પ્રાણી માત્રની ઉપર ક્ષમતા વર્તે છે. કોઈ મારો પ્રિય પણ નથી અને કોઈ દ્વેષનો પાત્ર પણ નથી. કહેવાનું તાત્પર્ય એ છે કે જાતિથી, અંગથી, સ્વભાવથી જે પણ કોઈક વ્યક્તિ અત્યંત કનિષ્ઠ હોય એ પણ પરમાત્માના શરણની અંદર જાય તો પરબ્રહ્મ પરમાત્મા જે છે એ એને અપનાવી લે છે અને એના રક્ષક થાય છે. શબરી જે છે એ જાતિએ કરીને ભીલ છે. કહેવાય છે કે કદાચ ભીલનું નામ પણ સવારે લઈ જવાય, ભીલના દર્શન પણ થઈ જાય, તો પણ તમારો દિવસ જે છે એ બગડી જાય. તો એવી નીચ જાતિની શબરી જે છે એ પણ ભગવાનના શરણમાં આવી છે, તો ભગવાને એને અપનાવી લીધેલી છે. વિભીષણ જેવો અસુર કુળનો વ્યક્તિ એ પણ ભગવાનના શરણની અંદર આવેલો છે, તો ભગવાને એને પણ ગ્રહણ કરેલો છે. હનુમાનજી મહારાજ જેવા કિમ પુરુષની યોનિની અંદર પ્રગટ થયેલા પણ ભગવાનના શરણની અંદર ગયા તો ભગવાને એને પણ ગ્રહણ કરી લીધા છે. અસુર કુળની અંદર ઉત્પન્ન થયેલા પ્રહલાદજી એ પણ ભગવાનના શરણની અંદર ગયા તો ભગવાને એને પણ અપનાવી લીધા છે. કોળીની જ્ઞાતિની અંદર પ્રગટ થયેલા જોબન પગી એઓ પણ ભગવાનના શરણની અંદર ગયા તો ભગવાને એને પણ અપનાવી લીધા છે. ગોપો ગોવાળો જે વૈશ્ય જ્ઞાતિની અંદર પ્રગટ થયા છે, પરંતુ અનન્ય ભાવે ભગવાનના શરણની અંદર ગયા છે, તો ભગવાને એમને પણ અંગીકાર કરેલા છે. અને એટલે જ માટે આચાર્ય રામાનુજાચાર્યજીએ ભગવાનને એક વિશેષણ આપેલું છે, અનાલોચિત વિશેષાશેષ લોક શરણ્ય. અર્થાત કે જાતિ, વર્ણ, વિદ્યા, વૃત્ત, ગુણ, સંસ્કાર અને ભૂત ભાવિ ઉપકાર વગેરે વિશેષનો વિચાર કર્યા વિના સર્વ લોકોના શરણ્ય, રક્ષક, ઉપાય થનારા. આ પ્રમાણે રામાનુજાચાર્યજી ભગવાન શ્રીમન નારાયણને આ પ્રમાણેનું વિશેષણ આપેલું છે. વિષ્ણુ સહસ્ત્ર નામની અંદર પણ ભગવાનને સમાત્મા અને સમહ તરીકે ગંગાપુત્ર ભીષ્મએ સંબોધેલા છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ ગીતાની અંદર અર્જુનજીને પોતે કહી રહ્યા છે કે અપી ચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યગ વ્યવસ્થિતો હિ સહ.
અર્થાત કે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. એ જ ગીતાની અંદર ભગવાન પુનઃ અર્જુનજીને કહે છે, મામ હિ પાર્થ વ્યપાશ્રિત્ય યેપી સ્યુઃ પાપયોનયઃ સ્ત્રીયો વૈશ્યાસ્તથા શુદ્રાસ તેપી યાન્તિ પરામ ગતિમ. અર્થાત હે પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વૈશ્યો તથા શૂદ્રો હોય તો પણ તેઓ પરમ ગતિને પ્રાપ્ત કરી લે છે. શ્રીમદ ભાગવતની અંદર પણ સ્પષ્ટ રૂપે ભગવાન વેદવ્યાસજી કહે છે, દેવો અસુરો મનુષ્યો વા યક્ષો ગંધર્વ એવ ચ ભજન મુકુંદ ચરણમ સ્વસ્તિમાન સ્યાદ યથાવયમ. આ પ્રમાણે ભગવાન વેદવ્યાસજીએ પણ આ વાત જે છે એ શ્રીમદ ભાગવતની અંદર કહેલી છે. ભગવાન સ્વામિનારાયણ પણ ગધડા પ્રથમના તોતેરમાં વચનામૃતની અંદર કહે છે, અને એમને કોઈ પોતાનું પણ નથી અને પારકું પણ નથી. અર્થાત કે ભગવાનને કોઈ પોતાનું પણ નથી અને પારકું પણ નથી. જે પણ કોઈક વ્યક્તિ પરબ્રહ્મ પરમાત્માના શરણની અંદર પહોંચી જાય, પછી ભલે કમ ગમે તે જાતિનો હોય, તો પણ ભગવાન જે છે એ એને અપનાવે છે, કારણ કે પરમાત્માની અંદર ક્ષમતા નામનો ગુણ છે. એટલે જે લોકો પોતાના મનની અંદર એવું સમજતા હોય કે અમે તો નીચ યોનિની અંદર પ્રગટ થયા છે, ભગવાન અમારું વર્ણન કેવી રીતના કરશે, તે લોકોએ આ સામ્ય નામનો જે ગુણ જે છે એનો વિચાર કરવાનો છે. ભગવાન એ નથી જોતા કે આ કઈ યોનિની અંદર પ્રગટ થયો છે, આ કયા વર્ણની અંદર પ્રગટ થયો છે. ગજેન્દ્ર હતો, ગજેન્દ્ર પશુની યોનિની અંદર પ્રગટ થયો છે, અને પશુની યોનિની અંદર પ્રગટ થઈને પણ એણે પ્રેમપૂર્વક શ્રીમન નારાયણનું શરણું ગ્રહણ કર્યું, તો શ્રીમન નારાયણ ભગવાન જે છે એ ગરુડ તજીને એનો ઉદ્ધાર કરવા માટે આવ્યા. અને એટલે જ માટે પ્રેમાનંદ સ્વામી ગાય છે, ગરુડ તજીને પાળા પધાર્યા ગજ સારું મહારાજ, એવી રીતે તમે આવો દયાળુ કરવાય મારા કાજ રે હો ગોના કરીને માં પધારો ને સહજા નંદજી હો ગોના કરીને માં. આમ પ્રેમાનંદ સ્વામી કહે છે, હે પ્રભુ, ગજેન્દ્ર જે પશુ યોનિની અંદર પ્રગટ થયો હતો, પરંતુ જ્યારે એ મન, વાણી અને કાયથી તમારા શરણની અંદર આવ્યું તો તમે ગરુડ છોડીને પગ પાડ્યા એના ઉદ્ધાર કરવાને અર્થે પધારેલા હતા. વિચાર કરો કે ગજેન્દ્ર તો હાથીની યોનિની અંદર છે અને હાથીની યોનિની અંદર પ્રગટ થઈને પણ એ જો ભગવાનનું શરણ ગ્રહણ કરતો હોય અને ભગવાન એને પોતાના શરણમાં લેતા હોય, તો આપણે તો મનુષ્ય યોનિની અંદર પ્રગટ થયા છે. તો આપણે ભગવાનના શરણની અંદર જઈએ તો ભગવાન આપણી ઉપેક્ષા કેવી રીતના કરી શકવાના? ભગવાન આપણી ઉપેક્ષા ક્યારેય પણ કરવાના નથી. એટલે મનુષ્ય યોનિની અંદર કોઈ પણ વર્ણની અંદર પ્રગટ થયેલો મનુષ્ય જે છે એ ભગવાનના શરણની અંદર જઈ શકે છે અને ભગવાનના શરણમાં જાય એટલે પરબ્રહ્મ પરમાત્મા જે છે એની રક્ષા કરે છે, કરે છે ને કરે જ છે. કારણ કે પરમાત્માને જીવ પ્રાણી માત્ર પ્રત્યે ક્ષમતા છે. કોઈ પણ વ્યક્તિ ભગવાનના દ્વેષનો પાત્રો નથી. આ વાત ખાસ ધ્યાનની અંદર રાખજો. ભગવાનને મન બધા જ લોકો જે છે એ એક સરખા છે અને કોઈ પણ વ્યક્તિ એમના પક્ષપાત યોગ્ય નથી, કારણ કે જીવ પ્રાણી માત્ર પ્રત્યે ભગવાનની ક્ષમતા છે. તો કોઈક વ્યક્તિ એવો સંશય કરે તો ભગવાન હંમેશા ભક્તોનો પક્ષ કેમ લે છે? તો એમને કહેવાનું કે એ ભક્ત જે છે એ ભગવાનના શરણની અંદર છે અને શરણમાં હોવાથી એ ભગવાન જે છે એ ભક્તના પક્ષની અંદર બેસે છે.
ભક્ત જે છે એ ભગવાનના શરણની અંદર ગયેલો હોવાથી એ ભક્તની રક્ષા કરે છે. આ ભગવાનની અંદર વિશેષતા છે. ભગવાનના શરણની અંદર કોઈ પણ ગયું હોય, અસુર ગયા હોય, રાક્ષસ ગયા હોય, મનુષ્ય ગયા હોય, દેવો ગયા હોય, તો એ બધાની જ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ રક્ષા કરે છે. હવે પ્રહલાદજી પ્રહલાદજી જે છે એ અસુર કુળની અંદર પ્રગટ થયા છે, છતાં પણ ભગવાને એની રક્ષા કરેલી છે. ધ્રુવ બાળક જેઓ મનુષ્ય લોકની અંદર, મનુષ્ય યોનિની અંદર પ્રગટ થયા છે અને જ્યારે પોતાની તપસ્યાની અંદર એ લીન હતા તો પરબ્રહ્મ પરમાત્માએ એની પણ રક્ષા કરેલી છે. દેવતાઓએ અનેકો વખત ધ્રુવ બાળકને એના લક્ષ્યથી ભટકાવવાનો પ્રયાસ કર્યો. ઇન્દ્રએ તો એક વખત વજ્ર પણ છોડેલું હતું, તો પરબ્રહ્મ પરમાત્માએ સુદર્શન ચક્ર છોડીને એ વજ્રનો નાશ કરી દીધેલો હતો. આમ કોઈ પણ વ્યક્તિ પરબ્રહ્મ પરમાત્માના શરણની અંદર જાય તો પરબ્રહ્મ પરમાત્મા જે છે એ એની રક્ષા કરે છે, કરે છે ને કરે છે. પછી ત્યાં એ પરબ્રહ્મ પરમાત્મા એવું નથી જોતા કે સમોહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યોસ્તિ ન પ્રિય, અર્થાત કે હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું. આ જે છે એ કહેલા વચન જે છે એ ત્યાં ચરિતાર્થ નથી થતા, ત્યાં પરબ્રહ્મ પરમાત્મા ભક્તના પક્ષમાં જઈને બેસી જાય છે. પછી ત્યાં આ વાક્યો જે છે એ ભગવાનને આડા નથી આવતા. આ ભગવાનની વિશેષતા છે કે ભક્તોનો પક્ષ લેવો. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્માની અંદર સામ્ય નામનો ગુણ છે. પરબ્રહ્મ પરમાત્માને બધા જ પ્રાણીઓ પર ક્ષમતા છે અને આ સામ્ય નામનો ગુણ જે છે એ અવતાર દશાની અંદર તે તે સ્થાનની ઉપર પ્રગટ થઈ ચૂકેલો છે. આ પ્રમાણે ભક્તો ચાતુર્ય ગુણ, ગામ્ભીર્ય ગુણ અને સામ્ય ગુણની ચર્ચા જે છે એ અહીં પૂર્ણ થાય.